કોઠિયા હોસ્પિટલ. અહીંયા રક્તદાન કેમ્પ માટે કોઠિયા હોસ્પિટલના માણસો આવ્યા છે. જે જે સશક્ત હો એ રક્તદાન પણ કરજો. હા, હું નહીં કરું, કારણ કે મેં હમણાં જ હજી કર્યું છે. અમારા બધી ટીમે હમણાં જ હજી મોરબી ને પછી ક્યાં કર્યું બીજે? મુંબઈ. અડધાઈ મુંબઈ, અડધાઈ મોરબીમાં રક્તદાન કર્યું. આપણું રક્ત કોઈને કામમાં આવે એના માટે આપણે રક્તદાન પણ કરવું. કોઠિયા હોસ્પિટલના બધા માણસો અહીંયા 2-3 બેડ બી રાખ્યા છે. કથા પ્રસંગે કોઈને કંઈ ઇમરજન્સી સારવારની જરૂર પડે તો અમે તાત્કાલિક સારવાર આપી શકીએ એટલા માટે એણે વ્યવસ્થા કરી છે, કેમ્પોની વ્યવસ્થા કરી છે. કોઠિયા હોસ્પિટલ ખાલી કોઈ પણ વ્યક્તિ આવે એની ઓપીડીનો એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વિના, ખાલી ટોકન, 1 રૂપિયો લઈ ખાલી ટોકન, અને બધાની ઓપીડી મહિને 4-5 હજાર પેશન્ટો કેસ નોંધાય તો ફ્રી ઓફ ચાર્જમાં એની ઓપીડી નોંધવામાં આવે છે. એકવાર તાળીઓથી આ હોસ્પિટલના કાર્યને પણ વધાવી લઈએ. અમારે દિનેશભાઈ શાણી હોય, ચિમનલાલ આદિ કેટલા બધાના નામો મને ખ્યાલ નહીં, પણ આ બધા ભક્તો ભેળા મળી આવી સારી હોસ્પિટલ દેશના લોકોની સેવા માટે ચલાવે છે. કેટલા બધા પ્રકારની મેડિસિનો કે બહુ સસ્તા ભાવે, રાહત ભાવે આ સારું કાર્ય થઈ રહ્યું છે. અને આવા કાર્યોમાં આપણે પણ બધાએ સાથે જોડાવવું જોઈએ. વૃક્ષારોપણ.